Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે કાંતિભાઈ ધારસીભાઈ કાનાબાર એમના પુણ્યતિથિ નિમિત્તે રાખેલું છે અને એમના દીકરા દીપકભાઈ કાનાબાર એમણે એના પિતાશ્રીના મોક્ષાર્થે રાખેલું છે. તો આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરીએ કે કાંતિભાઈના આત્માને શાંતિ, સદગતિ મળે અને એમનો પરિવાર સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધ રહે અને ઈશ્વર એમને દિન પ્રતિદિન એમના જીવનમાં પ્રગતિ આપે અને આવા સેવાના કાર્યો કરતા રહે એવી ઈશ્વર એને પ્રેરણા આપે. આપણે એ પણ સમજીએ છીએ કે આ ચેતનભાઈ અને દીપકભાઈ દર વર્ષે અહીં ભોજન આપે છે. આવા સેવાના કાર્યોમાં એને ઈશ્વર અનેરી અનોખી પ્રેરણા આપે એવા ઈશ્વરના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ અને આ ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.
તેજસ્વિનાવધીતમસ્તુ. મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.